સરકારમાં બેઠેલા હીરાભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એટલું તો એમે બોલ્યા કે હીરાભાઈ જેવા સત્તામાં બેઠેલા લોકો જો બધા સાથ સહકાર આપે તો આજે બધા ધારાસભ્યને બોલવાનો સમય છે. જ્યારે ચૂંટણી આવશે ત્યારે તમે બોલતા હશો ત્યારે લોકો સાંભળે છે. આજે લોકો તમને કહે છે, સમાજ તમને કહે છે કે હવે તમે બોલો, ત્યારે તો જો તમે બોલતા ન હોય તો આનાથી કમનસીબી કઈ વાત કહેવાય ધાર્મિકભાઈ.
નમસ્કાર મિત્રો. ઘનશ્યામ રાજપરા હત્યા કેસ, ત્યારબાદ થયેલો પથ્થરમારો આજે પણ ચર્ચાઈ રહ્યો છે, કારણ કે વાત છે 85 લોકોની કે જેઓ જેલમાં બંધ છે. વાત છે પથ્થરમારાની, વાત છે કોણે પથ્થરમારો શરૂ કર્યો, અને વાત એ છે કે શું ખરા અર્થમાં પથ્થરમારો હતો કે પછી પડદા પાછળનું મોટું ષડયંત્ર, જેનો ભોગ ઘણા લોકો બની ગયા છે અને ભવિષ્યમાં તેને આ કેસ મોટું નુકસાન પણ પહોંચાડી શકે છે. આ તમામ બાબતે વાત કરવી છે પરસોત્તમભાઈ રાઠોડ સાથે. પોતે વકીલ છે અને આ સાથે આમ આદમી પાર્ટીના બોટાદના પ્રમુખ છે. પરસોત્તમભાઈ, આપનું સ્વાગત છે.
ધાર્મિકભાઈ, ખૂબ ખૂબ આભાર. તમારી ચેનલ દ્વારા જે વિછિયાના બનાવ દ્વારા જે બનાવ બન્યો છે એના માટે અવાજ ઉઠાવવા બદલ આપની ચેનલનો ખૂબ ખૂબ આભાર માનું.
જી પરસોત્તમભાઈ, ચાલો નેતાગીરી એક તરફ મૂકી દેવી છે, આજે નેતાગીરી એક તરફ મૂકી દેવી છે. આજે વાત મારે તમારી પાસે ફક્ત વકીલ સ્વરૂપે જાણવી છે ને વકીલ સ્વરૂપે એ પણ જાણવું છે કે ખરા અર્થમાં પોલીસની કામગીરી શું શંકામાં હતી, ખરા અર્થમાં આ કેસને પરસોત્તમભાઈ કઈ રીતે જોઈ રહ્યા છે?
જ્યારે પોલીસની કામગીરી જોવા જોઈએ તો જે મૃતક ઘનશ્યામભાઈ રાજપરા તેમનો મુદ્દો હતો, મૃત્યુ થઈ ગયો, અમારા સમાજના એક પીઠ આગેવાનનું મૃત્યુ થઈ ગયું, તે મુદ્દો હતો તેમનો ન્યાય મેળવવા માટે. પણ આ મુદ્દાને ડાયવર્ટ કરીને પોલીસે જે વિછિયાના 85 લોકો માટે જે એફઆઈઆર દાખલ કરી છે અને 307 જેવી કલમ દાખલ કરી હોય, જે પોલીસને ખરેખર જો ન્યાય અપાવવાનું કામ કરવાનું હતું તો એ ઘનશ્યામભાઈ રાજપરાને કરાવવાનું હતું, પણ આ મુદ્દાને ડાયવર્ટ કરીને આજે અમારા દરેક સમાજ જે જ્યાં 85 લોકોને જેલમાં ખોટી રીતે, સાવ ખોટી રીતે એફઆઈઆર કરીને, જ્યારે તમે એફઆઈઆર વાંચો, મેં બે વખત એફઆઈઆર વાંચેલી છે કે એફઆઈઆર ની અંદર ક્યાંય એવું લખેલું નથી કે આને માથામાં વાગ્યું, હાથે વાગ્યું, એવું લખેલું છે. ખાલી હાથે વાગ્યું, પગે વાગ્યું, આવું લખ્યું હોય ત્યારે આવો 307 નો કેસ જ બનતો નથી પ્રથમ. પણ જ્યાં પોલીસ દમન કરવા માંગતી હોય, અમારા સમાજને જ્યારે ડરાવવાની વાત હોય ત્યારે પોલીસ હર હંમેશ માટે ગમે ત્યાં હોય, અમારા સમાજને જ્યારે ડરાવવાના હોય ત્યારે આવી રીતે ખોટા કેસ કરીને જાજા લોકોને, અમારા સમાજનો જ્યારે બનાવ હોય ત્યારે હંમેશા મેં જોયેલું છે 50 જણા હોય, 70 જણા હોય, 80 જણા હોય, 100 જણા હોય, અન્ય સમાજના હોય ત્યારે આટલા બધા પોલીસ પણ કેસ કરતી નથી, એવું મારી ધ્યાનમાં ઘણી જગ્યાએ આવેલ છે.
જેમ કે ઉદાહરણ તરીકે ભૂતકાળના કોઈ ઉદાહરણ અમારી સાથે તમે શેર કરી શકો?
હા, અમારે જ બોટાદ જિલ્લાની અંદર અહીંયા કાનિયાડ ગામ છે, ત્યાં પણ આવો એક બનાવ બનેલો, જે જ્યારે એક ભાઈની હત્યા થઈ ત્યારે એક આવો બનાવ બન્યો, ત્યારે પણ અમારા સમાજના લોકોને ખૂબ હેરાન પરેશાન કરીને પોલીસે એમને જેલમાં નાખવામાં આવ્યા હતા અને દોઢ દોઢ મહિના સુધી એમને જામીન નતા મળ્યા. એ અમારા બોટાદ તાલુકાના કાનિયાડ ગામની ઘટના બનેલી છે.
વાત એ છે પરસોત્તમભાઈ કે જે સમગ્ર ઘટના બની એ ઘટનામાં તમે ઘનશ્યામ રાજપરા હત્યા કેસને કઈ રીતે જોઈ રહ્યા છો અને પથ્થરમારાના કેસને કઈ રીતે જો? શું તમને લાગે છે કે જે ઘનશ્યામ રાજપરાના હત્યારાઓ પકડાયા છે ને હજુ પણ તપાસ ચાલી રહી છે, તો એ કેસમાં ઘનશ્યામ રાજપરાના પરિવારને ન્યાય મળી રહ્યો છે? ને પથ્થરમારાના કેસમાં તમે કઈ રીતે જો? બે અલગ કેસ થઈ ગયો છે, બંને વિશે અલગ અલગ જાણવું છે.
જ્યારે ઘનશ્યામભાઈના કેસની અંદર સરકારને પણ અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે ઘનશ્યામભાઈનો કેસ જ્યારે બોર્ડ ઉપર આવે ત્યારે એમાં સારા પીપીની એમાં એમને દાખલ કરવામાં આવે, એને અમે જોઈન કરવામાં આવે કે જે ગુજરાતના સારા કોઈ સરકારી વકીલ હોય એમને આ કેસ સોંપવામાં આવે તો એમને પણ ન્યાય મળે. અને આ જે કેસ અત્યારે જે બીજો કેસ છે કે જે 85 લોકો વિરુદ્ધ જ્યારે એમને કેસ કરવામાં આવે છે તે તદ્દન ખોટો છે. અત્યારે આજની જ દિવસની તમને વાત કરું તો કોર્ટની અંદર આજે હિયરિંગ ચાલી રહ્યું છે, કે કોર્ટમાં હિયરિંગ ચાલ્યું છે રાજકોટની અંદર સેશન કોર્ટની અંદર, ત્યાં જે જામીનદારો છે જે એમને જામીન મળવા માટે આજે હિયરિંગ છે તે લગભગ 85 માંથી ના આપણે 46 જણાની આ જામીન અરજીનું હિયરિંગ છે અને 2-3 આવતા સોમવારે ને બીજા બધાનું હિયરિંગ થતું હોય ત્યારે અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે. જ્યારે ન્યાયતંત્ર અત્યારે ખાસ ધાર્મિકભાઈ વાત કરું તો કોઈની માથે અમને ભરોસો રહ્યો નથી, ખાલીમાં ખાલી અમને ન્યાયતંત્ર માથે જ એક ભરોસો રહ્યો છે. પોલીસ માથે અમે ક્યારેય ભરોસો કરતા નથી, પણ ન્યાયતંત્ર માથે અમને વિશ્વાસ છે કે આ જે અંદર જે ખોટી રીતે એફઆઈઆર કરીને જે લોકોને જેલમાં નાખવામાં આવ્યા છે એ લોકોને જામીન મળશે, એ અમને ખૂબ ન્યાયતંત્ર માટે વિશ્વાસ.
પરસોત્તમભાઈ, જો ખાખી પર પથ્થરમારો થાય ને એ પણ ક્યારેય સાખી ના લેવાય. આપણે પથ્થરમારાની ઘટનાને વર્ષોથી વખોડતા આવ્યા છીએ. આ ઘટનાને વાત એ છે કે આ ઘટનામાં પોલીસ કહે છે કે એમના પર પથ્થરમારો થયો, લોકો કહે છે કે એમના પર પથ્થરમારો થયો. ખરા અર્થમાં આજ સુધી જાણી તો એ શકાયું જ નથી કે પથ્થરમારો શરૂ કોણે કર્યો. એક વિડીયો જરૂરથી આવ્યો હતો જેમાં પોલીસ સ્ટેશનથી પોલીસ કહી રહ્યા હતા લોકોને કે ભાઈ તમે વિખેરાઈ જાઓ, તમે અહીં ના ઉભા રહો. તમે કઈ રીતે જોઈ રહ્યા? હું વકીલ તરીકે તમને પૂછું છું, કોળી સમાજના એક આગેવાન તરીકે નહીં, એક વકીલ તરીકે તમે શું જુઓ છો આ કેસમાં? ખરા અર્થમાં તમને શું લાગે છે?
જ્યારે આ બનાવ બન્યો ઘનશ્યામભાઈની, જ્યારે એમની જ્યારે એફઆઈઆર નોંધાવવા માટે જ્યારે લોકો બધા 48 કલાક સુધી તો પહેલા એફઆઈઆર નથી નોંધી, તે પછી એમના પરિવારજનોએ એમની લાશ લેવાનો ઇનકાર કર્યો. ત્યારે અમારા જે ત્યાંના આગેવાન છે મુકેશભાઈ રાજપરા, તે અમને સાથે એમનો ન્યાય અપાવવા માટે જે પોલીસનો લાશ નહીં ઉપાડવાના લીધેથી એમને કીધેલું કે જ્યારે આરોપી પકડાશે ત્યારે અમનો એક સરઘસ કાઢવામાં આવશે. આ મામલો સરઘસનો જ છે. સરઘસ કાઢવામાં આવશે ત્યારે લોકોને એવી અપેક્ષા હતી કે આ પોલીસ જ્યારે આરોપીને ધરપકડ કરશે ત્યારે એમનું સરઘસ કાઢવામાં આવશે, એવું પોલીસ દ્વારા જણાવવામાં આવે કે અમે જ્યારે આરોપી પકડાશે ત્યારે એમને સરઘસ કાઢશું. પણ રહી વાત જ્યારે સરઘસ આરોપી પકડાણા પછી કે જ્યારે મુકેશભાઈ રાજપરાને એવી જાણ કરવામાં આવી કે આજે આરોપી પકડાણા છે, એનું રિકન્સ્ટ્રક્શન હોય તે કરવાનું. આ જ રીતે જ્યારે લોકોને બધાને ખબર પડી કે આજે આરોપી પકડાણા છે એટલે એમનો વરઘોડો કાઢવાના, આ સંદર્ભે બધા જ લોકો, આમાં તમામ સમાજના લોકો એ વરઘોડો અને આરોપી જે કૃત્ય કર્યું છે એમને જોવા માટે, એમને સજા આપવા માટે એ બધા જ લોકો આજે ત્યારે ભેગા થયા. કોઈ સામાજિક દ્રષ્ટિએ કે કોળી સમાજના લોકો હતા ત્યાં એવું કઈ હતું નહીં, પણ બધા જ સમાજના આગેવાનો એ ગુનેગારોને જોવા માટે અને એમને પોલીસ સજા આપશે, એમનો વરઘોડો કાઢશે એ જોવા માટે આવ્યા. પણ રહી વાત પછી કે જ્યારે આ વાત વરઘોડાની વાત તો પૂરી થઈ કે પોલીસે એવું કીધું કે વરઘોડો કાઢવામાં આવશે નહીં, ત્યાર પછી મુકેશભાઈ રાજપરાની પહેલા 2-3 કલાક પહેલા અટકાયત કરી લેવામાં આવી. જે અટકાયત કરવાથી લોકોના મનમાં એવું હતું કે જ્યારે અમે અહીંયા ન્યાય માંગવા માટે આવ્યા છીએ ત્યારે અમારા નેતા હોય, અમારા સમાજના આગેવાન હોય, એને તમે ધરપકડ કેમ કરો? આ જ વાતનો મુદ્દો હતો. ખાલીમાં ખાલી આ જ વાતનો મુદ્દો કે અમારે મુકેશભાઈને અમારા જે અરેસ્ટ કર્યા છે, તમે જે ગોધી રાખ્યા છે, એમને છોડવામાં આવે. આ બાબતથી જે ટોળા અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ થયું, ખરેખર પોલીસે પહેલા જાહેરાત કરવી પડે કે આ ટોળું વિખાઈ જાઓ, વિખાઈ જાઓ. એવી પણ અમને માહિતી છે કે મુકેશભાઈ પાસે વિડીયો પણ બનાવરાયો હતો, પણ ટોળું જયારે હોય 10,000 હોય, 12,000 હોય, તે ટોળું વિખાતા કેટલી વાર લાગી તમે હું સમજી શકીએ છીએ. બધા લોકો સમજી શકે છે કે ટોળું વિખાતા જયારે આવતા હોય ત્યારે જ જો પોલીસે કામગીરી કરી હોત તો ના હતા, પણ જયારે ટોળું જ આવી ગયું ત્યારે ટોળાને વિખેરવા માટે જે પોલીસે ખરેખર નિંદનીય જે કામ કર્યું છે, એકદમ મારકૂટ કરીને મારી મારીને લોકોને જે ધરપકડ કરવામાં આવી છે, લોકોને ખૂબ માર્યા. પણ માર્યા તો ખરા, પણ એમના બાઇકનો કઈ વાંક નતો, એમની બાઇકો પણ તોડી નાખી. એટલે પોલીસે ખૂબ એમાં નિંદનીય કામ કર્યું છે અને અમે ખૂબ વખોડ્યું છે. આવતા સમયની અંદર પોલીસ માથે અમને કોઈ ભરોસો નથી, પણ કોર્ટ ઉપર અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આમાં અમને ન્યાય મળશે.
પરસોત્તમભાઈ, હવે જેવું તમને સવાલ પૂછી રહ્યો છું એ કોળી સમાજના આગેવાન તરીકે પૂછી રહ્યો છું કે તમને શું લાગે છે, અત્યારની સ્થિતિ પ્રમાણે તમારી જેવા ઘણા આગેવાનો છે જે બોલી રહ્યા છે, પરંતુ વાત એ છે કે જેની પાસે સત્તા છે, જો સરકારમાં છે એ ચૂપ છે. હીરાભાઈ સોલંકી સાથે વાત થઈ, તેઓ બોલ્યા, પરંતુ હજુ પણ ઘણા નેતાઓ ચૂપ છે, ન તો આ બાબતે કોઈ કોમેન્ટ કરવા ઈચ્છે છે, ન તો આ બાબતે કોઈ નિવેદન આપવા ઈચ્છે છે. એ પછી તમારા આમ આદમી પાર્ટીના પણ છે, કોંગ્રેસના પણ છે અને ભાજપના પણ છે.
હું અમારા સમાજના દરેક નેતાઓ, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી, આ કોઈ રાજકીય રોટલો શેકવાની વાત નથી, પણ જ્યારે કોઈ આવો બનાવ બને ત્યારે સમાજના આગેવાનો તમે હોવ, સમાજે તમને મત આપ્યા હોય ત્યારે આપણા સમાજના કોઈ પણ જ્યારે અત્યાચાર થાય ત્યારે આપણી પહેલી ફરજ છે કે સમાજ માટે આપણે બોલવું જોઈએ. જ્યારે આ જે અને મને તો ઠીક છે, આ તો સરકારમાં બેઠેલા કોઈ નેતાઓ ક્યારેય બોલી શકશે નહીં એવો અમને પહેલેથી ભરોસો છે. ક્યારેય સરકારમાં બેઠેલા હીરાભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એટલું તો એમે બોલ્યા કે હીરાભાઈ જેવા સત્તામાં બેઠેલા લોકો જો બધા સાથ સહકાર આપે તો આજે બધા ધારાસભ્યને બોલવાનો સમય છે. જ્યારે ચૂંટણી આવશે ત્યારે તમે બોલતા હશો ત્યારે લોકો સાંભળે છે. આજે લોકો તમને કહે છે, સમાજ તમને કહે છે કે હવે તમે બોલો, ત્યારે તો જો તમે બોલતા ન હોય તો આનાથી કમનસીબી કઈ વાત કહેવાય ધાર્મિકભાઈ.
જી, આપ તો બોટાદથી જ છો ને મારે તમને એ પૂછવું છે કે ઉમેશભાઈ મકવાણા છે, એમના ઘરે માતાનું અવસાન થયેલું છે અને એક દુઃખદ બાબત છે. કોઈ પણ વ્યક્તિ હોય, ઘરે આ પ્રકારનું ઘટના બને તો એક દુઃખમાં હોય, સદમામાં હોય ને એ સમયે આ પ્રકારનું જાહેરમાં રસ્તા પર ના આવે એ પણ આપણે માનીએ છીએ. પણ વાત એ છે કે ઉમેશભાઈ દ્વારા આ બાબતે કોઈ કામ કરવામાં આવી રહ્યું છે? ઘણા નેતા તેવા હોય, ફોન કરીને પૂછો પછી કહે કે અમે તો કામ કરતા હતા, અમે સોશિયલ મીડિયામાં પોસ્ટ નથી મૂકતા, એનો મતલબ તેવો થોડો છે કે અમે કામ નથી કરતા.
જ્યારે આ બનાવ બન્યો ત્યારે ઉમેશભાઈના માતુશ્રીનું અવસાન થયું, તેના બેસણામાં ઈસુદાનભાઈ ગઢવી આવ્યા હતા, તેમની સાથે મારે ખૂબ ચર્ચા થયેલી. ત્યારે એને મને એવું કીધેલું કે પરસોત્તમભાઈ આપણે બોટાદ થી બધા જાઓ, ત્યાં એમને મદદ કરો. એટલે ઉમેશભાઈ દ્વારા અમારે જે એમના માતુશ્રીનું અવસાન થયું છે એટલે આ બાબતથી અમે એમને કોઈ પૂછતા નથી, પણ ઉમેશભાઈ અમારી સાથે જ છે. ઉમેશભાઈ હર હંમેશ માટે બોટાદની જનતા હોય કે કોળી સમાજના દરેક આગેવાનો હોય, ગમે ત્યાં ગુજરાતની અંદર કોળી સમાજના આગેવાનો હોય, તેમને મદદ કરવા માટે ઉમેશભાઈ હર હંમેશા માટે તૈયાર હોય.
જી, એક વાત એ છે કે વકીલ તરીકે તમે શું જુઓ છો કે મોટા ભાગના લોકોને જામીન મળી જશે તો ક્યાં સુધીમાં મળી જશે?
નામદાર કોર્ટમાં આજે હિયરિંગ છે, એટલે નામદાર કોર્ટમાં હિયરિંગ હોય ત્યારે જે આપણા વકીલો રાખ્યા છે તે આજે હિયરિંગ કરશે અને કોર્ટને અને સાહેબને કન્વિન્સ કરશે કે આમાં જે આ ફરિયાદ થયેલી છે તે તદ્દન ખોટી છે, ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. એટલા માટે અમને પૂરેપૂરો નામદાર કોર્ટ માટે વિશ્વાસ છે કે આજે અથવા 2 દિવસમાં જામીન મળી જશે.
જી, આપ અમારી સાથે જોડાયા, અલગ અલગ મુદ્દે વાત કરી પરસોત્તમભાઈ, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર ધાર્મિક.
તો આ હતા પરસોત્તમભાઈ રાઠોડ, તેમના દ્વારા અલગ અલગ મુદ્દે વાત કરવામાં આવી. વકીલ તરીકે પણ તેમણે વાત કરી, કોળી સમાજના આગેવાન તરીકે પણ તેમણે વાત કરી. આપણો મુદ્દો એ જ છે કે કોઈ પણ વ્યક્તિ રાજકીય કાવતરાનો ભોગ ન બનવો જોઈએ. જો એ વ્યક્તિ કોઈ માટે લડે છે, કોઈને ન્યાય અપાવવા માટે મેદાને છે, તો પછી તેની સામે થયેલું ષડયંત્ર પણ બહાર આવવું જોઈએ. એની સાથે વાત એ પણ છે કે જેણે પથ્થરમારો કર્યો હોય એની સામે સજા થવી જોઈએ. પછી કોઈ લોકો હોય કે પછી પોલીસ હોય, પોલીસ દ્વારા પણ પથ્થરમારો કરવામાં આવ્યો છે. જોકે કાયદાકીય રીતે પોલીસને પથ્થર ફેંકવાનો કોઈ અધિકાર નથી, આ રીતે પથ્થરમારો કરવાનો કાયદામાં કોઈ ઉલ્લેખ નથી, તો સવાલ તો તેમના પર પણ થાય. એટલે વાત બંને તરફની છે, પણ વાત એ છે કે શરૂઆત ક્યાંથી થઈ. જોઈએ આવનાર સમયમાં આ બાબતને લઈને કોઈ મોટી તપાસ બેઠે છે કે નહીં, શું સામે આવે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ કેસને લઈને મુકેશ રાજપરા સહિતના લોકો જે જેલમાં છે તેને લઈને, કુંવરજી બાવળિયા ધારાસભ્ય છે, મંત્રી છે અને તેમના વિસ્તારમાં આ પ્રકારની સ્થિતિ તેમને લઈને, મોટાભાગના ધારાસભ્યો ચૂપ છે તેને લઈને, સાંસદો ચૂપ છે તેને લઈને આપનો અભિપ્રાય આવકાર્ય છે. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.